કે નાગરિક સહકારી બેંકે પચાસ વર્ષની અંદર પાંચસો કરોડનો બિઝનેસ કર્યો છે અને આખા વર્ષ દરમિયાન એણે સુવર્ણ જયંતિ મહોત્સવના ભાગરૂપે કેટલાક વિવિધ કાર્યક્રમો રજૂ કર્યા લોકોને સીએસઆર પ્રમાણે એને પબ્લિક કોન્ટ્રીબ્યુશન માટે પણ પ્રયત્ન કર્યો અને એની વિગત હું તમને ટૂંકમાં આપી શકું કે મને એ જણાવતા આનંદ થાય છે કે ઓન બિહાફ ઓફ ધી બારડોલી નાગરિક સહકારી બેંક બીએનએસ બેંક આપણે વર્ષ દરમિયાન પચાસ વર્ષના ઉજવણીના ભાગરૂપે બાર વિવિધ કાર્યક્રમો કર્યા જેમાં વ્યારા ખાતે આપણે એક સ્નેહ મિલન સમારંભ ગ્રાહકોનો સ્નેહ મિલન સમારંભ રાખ્યો તે જ રીતે સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે આપણે આઈ કેમ્પ રાખીને કમસે કમ પાંચસો થી ચારસો થી પાંચસો લાભાર્થીઓને આપણે એ આઈ કેમ્પનો લાભ આપ્યો બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખ્યો તદઉપરાંત સુવર્ણ જયંતિ નિમિત્તે સ્પેશિયલ લોન સ્કીમો ઊંચા સિનિયર સિટીઝનોને સારું વ્યાજ મળી શકે એવી સ્કીમો પણ મૂકી અને બેંક તરફથી એના વર્ષના કાર્યકાળ દરમિયાન જે કાર્યવાહી થઈ ડોક્યુમેન્ટરી ફિલ્મ બનાવી અને એ ડોક્યુમેન્ટરી ફિલ્મના માધ્યમથી બેંકનું એકત્રિત કરીને ગ્રાહકોના અભિપ્રાયો લેવાના ગ્રાહકોની આ બેંક વિશે શું માન્યતા છે એને કયા પ્રકારના લાભો મળ્યા છે એની ડોક્યુમેન્ટરી ફિલ્મ વિસ્તારપૂર્વક આપણે તૈયાર કરી શકીએ છીએ એ જ રીતે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર સોરી ડિરેક્ટરની હાજરીની અંદર આપણે સહકારિતા સંમેલન યોજ્યું હતું અને એની અંદર સહકાર ભારતીના રાષ્ટ્રીય અધ્યક્ષજી હાજર હતા તે જ રીતે મહામંત્રી શ્રી પણ હાજર હતા એટલે રાષ્ટ્રીય કક્ષાના આગેવાનો જે છે એની ઉપસ્થિતિની અંદર બારડોલી અને સુરત જિલ્લા અને તાપી જિલ્લાના તમામ સહકારી આગેવાનોને નિમંત્રિત કરી અને એમને માર્ગદર્શન પૂરું પડ્યું હતું તે જ રીતે ગરબા સ્પર્ધા આપણે સ્કૂલની વિદ્યાર્થીઓ માટે અર્વાજીન ગરબા સ્પર્ધા રાખવામાં આવેલી અને બારમી તારીખે આપણે સ્વામિનારાયણ સંપ્રદાયના સંત શ્રી આ જ્ઞાનવત્સલ સ્વામીનો કાર્યક્રમ પણ આપણે આયોજન કરશે એને બીએપીએસ ની સાથે સ્પોન્સરશીપ ની અંદર નાગરિક સરકારી બેંક સહયોગ આપ્યો છે અને ત્યાર પછી બીજા દિવસે એટલે કે તેરમી તારીખે આપણે બહેનોના ગરબાઓ રાખ્યા છે એટલે સમાજના તમામ જ્ઞાતિના લોકોના એક એક પ્રતિનિધિને બોલાવીને તેની ગરબા આયોજન રાખવામાં આવ્યું છે અને છેલ્લે અંતે આપણે આ બેંકનું તમને ખબર હશે કે આપણે ઓગણીસો કાણુની અંદર આપણે અહીંયા નાગરિક સહકારી બેન્કના મકાનનું ઉટઘાતન આ વિસ્તારના ગાંધાણીદા સંશ્રી શ્રીરામદાસજીના ભરતહસ્તે આ બેંકનો લોકાર્પણ કરવામાં આવે મકાનનું એઓને જાન્યુઆરી માસની અંદર બોલાવીને આપણે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરીશું આ વર્ષ પચાસ વર્ષ નિમિત તેની જે આપણે સ્વર્ણિમ ગ્રંથ પણ પ્રકાશિત કરી અને બેંકની કાર્યને બિરદાવવા માટેનો પ્રયત્ન છે અને બધાએ જે સાથ સહકાર આપ્યો છે બારડોલીની જનતાએ તેનો આભાર પ્રદર્શિત કરીશું અને લોકોને વિશ્વાસ વધુ ને વધુ દ્રઢ બને એવી અપેક્ષા સાથે માહિતી આપની સમક્ષ મૂકતા હું મારા બોર્ડના સદસ્યો મારા સાથી એમડી ભાઈ એ પાંડે સાહેબ અને તમામ ડિરેક્ટરો વતી આપની સમક્ષ મારા કર્મચારી ભાઈ બહેનો એ પણ જે સાથ સહકાર આપ્યો છે એને ઉત્સાહો ને આનંદ થાય એ હિસાબે હું આ ટૂંકી માહિતી આપની સમક્ષ રજૂ કરતા આનંદ અને ગૌરવ લાગણી અનુભવું છું પચાસ વર્ષમાં કેટલા અત્યાર સુધી સભાસદ ની સંખ્યા થઈ છે અઢાર હજાર સભાસદો અત્યારે આપણી બેંકની અંદર કુલ અઢાર હજાર સભાસદો છે અને એઓને સાતસો પચાસ રૂપિયાની ગુપ્ત કુપન પણ આપવાના છીએ કે જેથી તેઓને પોતાની મરજી મુજબની વસ્તુ એઓ કરી શકે આવતી કાલને 12 તારીખે યોજાનાર દાનવત્સલ સ્વામીના પ્રવચન કાર્યક્રમમાં પણ બેંક સહભાગી બની છે બેંકનું સુવર્ણ જયંતિ હોય તમામ સભાસદોને સાતસો પચાસ રૂપિયાની કૂપન પણ આપવામાં આવનાર છે તો બારડોલી નાગરિક સરકારી બેંક સાથે અઢાર હજાર જેટલા સભાસદો પણ જોડાયેલા છે રિપોર્ટર પ્રશાંત પટેલ એબી ફોર્ટી બારડોલી